મેળી આઈ ભાઈ.
જય તારી.
મુસીભાઈ ભગતની પીસ્યા ભરવા પુરાની.
બાપુ બાપુ.
મો નશાબંધી મેળી જે બોલું છું.
જય તારી.
પણ મુકેશ ભો વેળા કવેળા રાત દાડો ન અંધારું ઉજવાળું દિવસ એની તમે વર રાખજો ભાઈ.
જય તારી.
આ કોઈના બાપની થી નહીં ના થશે નહીં ભાઈ. દહકો દહવરનો હોય, દહકો હાચવો તો વિજય ભાઈ આખી જિંદગી હોય છે. આ દીવાનો રોમ ઘેર ના હોતો તારી વેળા વેચાઈ જીવો દાવું મુસીભાઈ ની માતા બોલું છું. એ મુદા ગુડિયા મલકની.
કલડી વાઘરણ દારૂ લાયા મન દારૂ વાલે મારે ગોડું સન્યા કંગાળો કલડી લાગે દારૂ કાળી લાવે નશામો અકળમો શોક છોડી બની મારી અમલાડી મેડી આવો લાવો.
હે ભાઈ, મુસીભાઈની દારૂડિયા માતા ધૂનતી હોય, તારી પેઢીનો ભગવાન કહેતો હોય. દીકરો આલ્યો છે એનું દેરાહરું કર્યું છે. મારા મેડીના રોમ એવું કે છે.
જય તારી.
પણ લો વેળા લો તો આવી વેળા ના બને એવી વેળા બની છે.
સાચું.
પણ હું દારૂડિયા માતા છું. સભા બેઠી છે, દુનિયા બેઠી છે. વિજયભાઈ, મહેશ, મારો પ્રભુ એવું કે છે, દીવાનો રોમ એવું કે છે, એ શું ભાઈની માતા એવું કહું છું કે મારો ભગવાન એવું કે છે, હું માતા એવું કહું છું. મારા ઘેર આયા દાડો વિજયભાઈ
માં.
અમને મને તારીખ લખાઈ દાડો એવું બોલી હતી કે વિજયભાઈ આવવાના છે.
માં માં માં. માં માં.
એટલે મેં એવું કીધું, ભાઈ તારી ભૂનઈ મોણા આવે નહીં, સારું લગાડવાની વાત છે નહીં, પણ ઘડીકની નવરાશ નહીં, ઘડીકનો ટાઈમ નહીં કે બુવાજી વિજયભાઈ આવશે.
માં માં.
મૂકો તો તો મજા આવશે ભાઈ.
બાપુ બાપુ.
ભાઈ, આ માઇક છે.
માં.
આજ સન કાલ નહીં, પણ પરંપરા ધૂણે જઉં છું, પરંપરા ધૂણે જવાની છું.
હા માં.
મારો ભગવાન એવું કે છે, મહેશ, 365 દાડા જ નહીં કહેતી, પણ કોક દાડો મારી શિભાઈની સાચી માળા કરેલી છે, હું મેલડી ધૂણતી છું.
માં.
એ રબારીઓ જે બની જશે દેહયો, ચાર દાડાના ચાંદનીની ભુવા પડી નહીં ભાઈ. આ તો પેઢીએ ધૂણે આયા છે ને ધૂણે જવાના. વિજયભાઈ, ધૂણી કાલ પેઢીએ એમના દીકરા ધૂણ, મારી વિહેત મોથું ના ચડવા દે.
એવું રખાવજે માં.
આગા જુગ નો ગો ઠાઠ નો ઠઠાર પાર પડી જશે.
બાપુ, બાપુ.
કરાવજે માં.
દુનિયા થાચી જશે, પણ મારા વિહેતનો સંગ છે તો દુનિયા દુનિયાના ઘેર રેહ વિકી પોરિયાઈ. દુનિયા હોમે ઊભી થઈ રહે, પણ કોઈ દાડો હું વિહેત પડખું નહીં મારું ભાઈ.
બાપુ, બાપુ.
ચમકે ઘેરથી નેહરો એટલે દેહયો કુટુંબ કબીલો હંગાથ ના હોય, મારી વી ભુજાળી ગાડીએ બેહસ.
જે, જે.
વિજયભાઈ, હું સમાલ ના વાધરવ છું. 14 પરગણે 13 તાલુકે મારા નોમના ધોણ ગવાઈ છે. પણ મારી વિહેત એવું કે છે, મુશીભાઈની મેલડી એવું કઉ છું, આખી જિંદગી જતી રહે, કોઈ દાડો મારો વિહેત નો રોમ તમને ઘડીક નવરાશ નહીં રવા દે. એ પરંપરા તમારી લાજ રાખશે.
કરણી ડાઈ થઈ જા, ડાઈ થઈ જા, મને તારા કુળાનો દારૂ પાળ્યા. ભોનમાં આઈ જા, તે ભોના બને લકર. રાત પડશે, રાતના 12 વાગશે. તારા દારૂના બંકરના ઉડાડી મેલું તો મારું નામ મેલડી નહીં ભાઈ. એ મારી આધા દૂધ નશા મોરે વારી ખમા.
એ ભાઈ મુકેશ ભુવા, વિજયભાઈ સભાવાળો, એ મારો ભગવાન એવું કહેશે, મારો રોમ એવું કહેશે, આ નેવોમાં ટેકરી પર ધૂણતી હશું ભાઈ.
જય તારી.
મુકેશભાઈ, નવરાશ લઈને તમે દેરા હરવા આદર્યું છે. હું સિભાઈની માતા ધૂણવા આવ્યો. મારા મેલડીના ભગવાન એવું કહેશે, આ મોઢું કાલ હવાર દાડો ઉગે એટલે છૂટી જશે. પણ મારો ભગવાન એવું કહેશે, હું સિભાઈની માતા એવું કહું છું, કદાચ કોક હાચું હાવ હોનાનું ટોપું હશે, ઓને ભળાયેલું, ઓના દીવાને ભળાયેલું, તો હું સિભાઈની માતા એવું કહું છું, મારા મેલડીના ભગવાન એવું કહે, મહેશ, હું સિભાઈની માતા ધૂણતી હોઉં, મારા મેલડીના ભગવાન એવું કહેતા હોય, આ મોઢું છૂટી જાય, હવે ચંદી છૂટી જાય, મનવીના ઘેર જતું રહે, તારો દેવો કાલ હવાર મને મેલડી જાયરો લઈ જશે સભાવાળો.
આમાં
અને હું સિભાઈની માતા એવું કહેતી જશું, મારા મેલડીના ભગવાન એવું કહેશે, પોરા દાડો આવે એટલે તારો કોઈ વાતે મારો રોમ ખાદ નહીં રવા દેવો. હું સિભાઈની માતા કહેતી જશું, મારા મેલડીના ભગવાન કહેશે. અને સભાવાળા મોઢો છૂટી જાય, 3 મહિના થાય ને ઉપર 3 દાડા થશે, અને તારું પાતાળમાં ઊંઝી જેલું જગવીન ઘેર ના લાયાલું, મારું નામ રબારીની માતા નહીં.
કરણી એવું બોલી, તું જબરી હોય તો પીજા, મેરણી એવું બોલી, હું જબરી છું પણ તું પણ મોડાઈ થઈ જા, મોડાઈ થઈ જા. ગોદર ઊભી રી ના હવા હો બંકર, ગોદર ઊભી ઊભી ચૂસી દી ભઈ દી.
બાપુ બાપુ.
એ મારી દારૂડિયા મલકની દેવી ખબર.
એ ભાઈ મજા, તમારું ગાયનું ગળપણ, મારા પ્રભુ ગાયનું ગળપણ હોય તો જ આભલે અડાય, નકર ના અડાય ભાઈ.
કે તારી બુના ના સાચી વાત,
સુર બના ગાવું ન કમું. વિજયભાઈ, તમારું ગાયેલું 14 પરમે ઉજી ગયું ભાઈ, તો ચાલુ ભાઈ, નકર કાલ સવારે બંધ કરવું પડે, શું કામનું દે.
સાચી વાત છે,
પણ સભાવાળો આ તો વચ્ચે કોદાળો કોઈનું નાવડું રહ્યું નહીં, રહે નહીં એવું મારા પ્રભુ કહેશે.
સાચી વાત છે.
પણ સતનો જોડે સીધો હો ભાઈ, વિજયભાઈ, અસતનો તો બંધ થઈ જાય કરજોગમાં.
માં માં મળી
હું મેલડી કહું છું, મારા મેલડીના ભગવાન કહેશે.
જે જે
અને સતનો જોડે આગા જુગ પાર પડી જશે.
જય તારી
દુનિયા એમ કે કૂતરાનો સંગ કાશી ના જાય, પણ મારો રબારીનો સંગ કાશીના ગોદરે જઈને ઘેર આવતો ભાઈ.
બાપુ.
દુનિયા આવું કે કૂતરાનો સંગ કાશી ના જાય વિજયભાઈ, પણ મારો નાતનો ભગવાન એવું કહેશે, પુણે બહુ પડી છે ભાઈ, સારું લગાડતી નહીં, પણ મારી સમાજમાં પુણે એવી પડી છે ને, કળજુગ તો હજુ ઘણો શેઠો છે.
સાચું, બહુ પડી છે માં. તાણા તો અશોક બેસી રહ્યા છે ભાઈ.
આવું કરજો, હું સુભીની માતા કહું છું, મારા મેલડીના ભગવાન એવું કહેશે, ગાય કુવાસી મજા
નકા ડેરીઓમાં દૂધ ભરાઈ ભરાઈ હું જઈશ માં.
ભાઈ, ભોણા પિયાલે મજા. કોઈ દાડો મારો ભગવાન તમારી આબરૂ નહીં જવા દે અને તમારી કરજોગમાં લાજ જવા દો, તમારી નાથની માતા મટી જવું મારા મેલડીના ભગવાન.
મામા.
લો વિજયભાઈ, મજા કરો, આનંદ કરો સભાવાળો.